તો મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad માં વિવિપેટ ડિસ્પેચની તૈયારીઓ ચાલી રહી છે. સાતમીએ મતદાન થવાનું છે, તેને લઈને બસ તમામ કામગીરીને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. અમદાવાદીઓ માટે તમામ પ્રકારની સુવિધાઓ પણ આપવામાં આવી રહી છે. મતદાન વધે તેના તમામ પ્રયાસો હાથ ધરાયા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ધવલ. ધવલ, વિવિપેટ ડિસ્પેચની કામગીરી હાથ ધરાઈ છે, સાથે જ આવતીકાલને લઈને તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કોઈ પણ અસુવિધા ન સર્જાય તે તમામ તકેદારી રાખવામાં આવી રહી છે. શું વિગતો?
જી, ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો આવતીકાલે એટલે ચૂંટણીનો મહાપર્વ એટલે કે મતદાન ગુજરાતની જે પચીસ બેઠકો છે તેના પર યોજાવા જઈ રહ્યું છે, ત્યારે જ અત્યારે હાલ હું અત્યારે ઉપસ્થિત છું અમદાવાદ પૂર્વ મથકના જે પોલીસ બુથ છે તે પોલીસ બુથ ઉપર. એટલે તમે જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છો તે પ્રમાણે પ્રિસાઇડિંગ ઓફિસર છે, પોલિંગ ઓફિસર છે, તે તમામે તમામ લોકોની જે કામગીરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે સ્ટેશનરી સામગ્રી છે તેનાથી લઈને વિવિપેટ છે, ઈવીએમ છે, તો સાથે જ જે વાહનની ફાળવણી છે, તે પટ્ટાવાળાની ફાળવણી છે, તો તમામે તમામ ફાળવણી અત્યારે હાલ કરવામાં આવી રહી છે. તો સાથે જ જે પ્રમાણે વાત કરવામાં આવે તો જે બુથ વાઇઝના જે અધિકારીઓ છે તે અધિકારીઓની પણ નિમણૂક અહીંયા કરવામાં આવી રહી છે. તો કે બીજી બાજુ કહેવામાં આવે તો જે મતદાન સમયે કોઈ પણ અવ્યવસ્થા ન સર્જાય તેને માટે પણ વ્યવસ્થા કરવામાં આવી છે. તો કહી શકાય કે અત્યારે હાલ કાળઝાળ ગરમી હોવાથી મતદાનની અંદર તમે જે પ્રમાણે કહેવામાં આવે તો પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો સાથે જ સગર્ભા મહિલા હશે, વૃદ્ધા હશે, તેમના માટે પણ મતદાનની જે છે તે વ્યવસ્થા કરવામાં આવશે. તો બીજી બાજુ વાત કરવામાં આવે તો જે પ્રમાણે જે અધિકારીઓ છે, જે ચૂંટણી વ્યવસ્થામાં કામે લાગેલા જે અધિકારીઓ છે તેમના માટે પણ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવશે. તો સાથે જ અત્યારે હાલ થોડુંક જ સમયની અંદર અહીંયાથી જે ઈવીએમ મશીન છે તેને ડિસ્પેચ કરવામાં આવશે. જે પ્રમાણે જે બૂથ હશે તે બૂથ ઉપર જે ઈવીએમ હશે ત્યાં બૂથ ઉપર ઈવીએમ અને વિવિપેટ મશીનો છે તે પહોંચાડવામાં આવશે. એટલે કહી શકાય કે જે પ્રમાણે જોઈ રહ્યો છે તે પ્રમાણે અત્યારે હાલ ચૂંટણીની જે કામગીરી છે તે અંતિમ તબક્કામાં ચાલી રહી છે. આવતીકાલે જે સવારે સાત વાગ્યાથી મતદાન શરૂ થશે તેને જ લઈને અત્યારે હાલ જે તે અધિકારીઓ છે, જે તે અધિકારીઓની જે જવાબદારી સોંપવામાં આવી છે તે જવાબદારીના ભાગરૂપે તે અત્યારે હાલ સોંપવામાં આવી રહ્યું છે. વિડીયોગ્રાફી સાથે તમામે તમામ વ્યવસ્થાનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. જે વાત કરવામાં આવે છે કે મહિલાઓ છે, મહિલા બૂથ માટે મહિલા પોલીસ એજન્ટની પણ નિમણૂકો કરવામાં આવી છે. કે મહિલાઓ તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો દ્રશ્યમાં તમામે તમામે તમામ અધિકારીઓ જે સ્ટેશનરીની સામગ્રી છે કે સ્ટેશનરી સિવાયની જે કોઈ બૂથની યાદી છે તે તમામે તમામ સામગ્રીઓ સાથે અત્યારે હાલ પોતાના બૂથની યાદીઓ જે લઈ જઈ રહ્યા છે. કે ચૂંટણી પંચના જે કાગળિયા છે તે તમામે તમામ વસ્તુ જે પ્રમાણે દ્રશ્યોમાં જોવા મળી રહી છે તે પ્રમાણે વસ્તુઓની જે ફાળવણી છે તે થઈ ચૂકી છે. ફોર્મથી લઈને મતદાર યાદીથી લઈને તમામ વસ્તુ અત્યારે હાલ આપવામાં આવી રહી છે. તમે બીજી બાજુ જે પ્રમાણે હું બતાવવાના પ્રયત્નો કરીશ કે જે ઈવીએમ ડિસ્પેચ એક કાઉન્ટર છે તે પણ અહીંયા બનાવવામાં આવ્યું છે, એટલે કે અહીંયાથી જે ઈવીએમ છે તે પણ ડિસ્પેચ કરવામાં આવશે અને થોડીક જ વારની અંદર ઈવીએમ મશીન છે તે ડિસ્પેચ અહીંયાથી કરવામાં આવશે. તમામે તમામ જે બૂથ છે તે બૂથ ઉપર આ ઈવીએમ મશીનમાં પહોંચાડવામાં આવશે. એટલે કે તમે જે પ્રમાણે જોઈ રહ્યા છો તેની પણ અત્યારે હાલ કાગળની જે કાર્યવાહી છે, જે I card બનાવવાની કાર્યવાહી છે તે પણ અત્યારે હાલ ચાલુ રહી છે. એટલે કે થોડીક જ વારની અંદર તમામે તમામ કાર્યવાહી પૂર્ણ કરીને અહીંયાથી જે અમદાવાદ પૂર્વ બેઠક અને જે ઠક્કર બાપાનગર વિધાનસભા લાગે છે તે વિધાનસભાના તમામે તમામ બૂથો ઉપર જે તમામે તમામ સામગ્રીઓ છે તે અત્યારે હાલ કૃષ્ણ થોડીક જ વારમાં પહોંચાડવામાં આવશે.
જી જી, આભાર ધવલ, સમગ્ર માહિતી આપવા માટે.